આવી રીતે રાખશું. હો, એ રાખી ચોક કરજો. પધરાવો. શ્રીષ્ટતે લક્ષ્મીશ્ચ પત શ્રીષ્ટતે લક્ષ્મીશ્ચ પત્ન્યા બહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસ્મિનો વ્યાતમ ઈષણન્નિખાણ મુમ્મૈખાણ સર્વલોકમ મૈખાણ. કળશને માળા પહેરાવીએ. નમો નમસ્તે સ્ફટિકપ્રભાય સુશ્વેતહારાય સુમંગલાય સુપાસાસ્તાય શાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. પાસપાણી નમસ્તુભ્યં પત્ની જીવનાયકં પુણ્યાવાચનમ યાવતાવત્વં સંસ્થિરો ભવ. તમારે જમણી સાઈડ આવી રીતે સાહેબ રાખવાની કમળ મુદ્રા. આમ બધા ભેગું કરી, અંગૂઠો ભેગો કરી. કેચ કેમ કરીએ? કેચ કેમ કરવાનું? હા હા, બસ અહીંયા થઈ ગયું ને. આ બાજુ રાખો, રાઈટ સાઈડ. બા તમે હાથ રેડી રાખો.
બે હાથ રાખો.
ઓમ ત્રીણી પદા વિચક્રમે વિષ્ણુર્ગોપાદાભ્યઃ તો ધર્માણિ ધારયન્ન દીર્ઘાનાગાનવ્યો ગિરેસ્ત્રીણિ વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્પતિ ભવન્તોર્બ્રુવન્તો અસ્તુ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુ. ત્રણ વાર આવશે. ઓમ દીર્ઘાનાગાનવ્યો ગિરેસ્ત્રીણિ વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહ દીર્ઘમાયુરસ્પતિ ભવન્તોર્બ્રુવન્તો અસ્તુ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુ. ત્રીણિ પદા વિચક્રમે વિષ્ણુર્ગોપાદાભ્યઃ તો ધર્માણિ ધારયન્ન તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહ દીર્ઘમાયુ. કપાળે લગાડીએ. ફોટો પડી ગયો છે ને? હા, ફોટા તમારે ચાલુ જ રાખવાના. આપણે આ પુણ્યાવાચન નામની વિધિ કરી શકીએ. આપણે આ પુણ્યાવાચન નામની વિધિ કરી આને એક પ્રયોગ કહેવાય. વિજ્ઞાનની અંદર જેવી રીતે પ્રયોગ હોય ને આને પ્રયોગ જ કહેવાય કે પુણ્યાવાચન નામની વિધિ કરવાથી પુણ્યોની અંદર વૃદ્ધિ થાય. અમુક વસ્તુ એવી છે કે જે બારે વેચાતી ન મળે, પુણ્ય બારે વેચાતું ન મળે, કલ્યાણ બારે વેચાતું ન મળે, પછી આયુ અને આરોગ્ય બારે વેચાતા ક્યાંય મળે નહીં. તો ભગવાન પાસે આ પુણ્યાવાચન નામની વિધિ કરવાથી બ્રાહ્મણો પાસેથી પાંચ પ્રકારના આપણે આશીર્વાદ માંગવાના. પહેલા આશીર્વાદ અમારા પુણ્યની અંદર વૃદ્ધિ થાય. પુણ્યની અંદર વૃદ્ધિ કઈ રીતે થાય? આપણે જ્ઞાની જે આપણે ખબર હોય, ધર્મ કાર્ય કરીએ તો આપણે દ્વારા પુણ્ય રૂપી બેંક બેલેન્સ વધે. ધર્મ કાર્ય કરીએ, સત્કાર્ય કરીએ, કોઈની મદદ કરીએ, સેવા કરીએ તો એના દ્વારા પુણ્યરૂપી બેંક બેલેન્સની અંદર વધારો થાય. પુણ્ય જો વધે તો પુણ્યની વધવાથી આપણું કલ્યાણ થાય. કલ્યાણ એટલે મોક્ષ પણ થાય. મોહસ્ય ક્ષય મોક્ષ, મોહનો ક્ષય થઈ જાય, નાશ થઈ જાય અને મોક્ષ કહેવાય. અને કલ્યાણનો માર્ગ ભગવાન પ્રશસ્ત કરે કે કયા માર્ગ ઉપર જવાથી આપણું કલ્યાણ થાય. પુણ્યરૂપ બેંક બેલેન્સ હોય તો પ્રભુ સદબુદ્ધિ પ્રાપ્ત કરાવે. પ્રભુ ચાહે ને કોઈ વ્યક્તિને આગળ લઈ આવવાનો તો ભગવાન એને સદબુદ્ધિ પ્રાપ્ત કરાવે. અને ભગવાન એમ ઈચ્છે કે આ વ્યક્તિને નીચે પછાડો તો ભગવાન ખાલી એની પાસેથી બુદ્ધિ લઈ લે. ખરાબ બુદ્ધિ દ્વારા વ્યક્તિનો નાશ થઈ જાય. તો પ્રભુ જે વ્યક્તિને આગળ લઈ આવવા માંગતા હોય એમને સદબુદ્ધિ આપે. પુણ્ય કર્મ હોય ને તો પ્રભુ આપણા કાર્યમાં ભળે અને આપણને કલ્યાણનો માર્ગ પ્રશસ્ત કરે કે કયા માર્ગ ઉપર જવાથી આપણું કલ્યાણ છે. કલ્યાણનો માર્ગ પ્રશસ્ત કરે ભગવાન એટલે આપણા કર્મોની અંદર વૃદ્ધિ થાય. વૃદ્ધતા, કર્મોની અંદર વૃદ્ધિ, સદકાર્યોની અંદર વૃદ્ધિ છે કે કર્મ કરીએ છીએ એ કર્મની અંદર દિન પ્રતિદિન પ્રગતિ થવી જોઈએ. આજે આપણે અહીંયા છીએ તો કાલે બીજી જગ્યાએ આપણી પ્રગતિ થવી જોઈએ. તો ભગવાન આપણા જીવનની અંદર પ્રગતિ કરાવનારા બને, કર્મોની અંદર વૃદ્ધિ કરાવનારા, કર્મ વૃદ્ધતા. ત્યારબાદ ચોથા બ્રાહ્મણો પાસે આશીર્વાદ માગવાના કે આપણા આયુષ્યની અંદર વૃદ્ધિ થાય. આયુષ્ય ક્યાંય બારે વેચાતું ન મળે. આપણું વિધાતાએ આપણા જ્યારે જન્મના દિવસે જ્યારે આપણે વિધાતાએ લખેલા હોય ને એટલે એ પ્રમાણે જ આપણું આયુષ્ય હોય. સો વર્ષનું આયુષ્ય હોય ને તો એની અંદર નવાણું પ્રકારની ઘાત હોય અને એક પ્રકારનું મૃત્યુ હોય. આ સો પ્રકારની ઘાતમાંથી આપણે મુક્ત થવાનું હોય અને સોમું મૃત્યુ હોય. મૃત્યુને કોઈ પણ રોગનું કારણ બનવું પડે. મૃત્યુ છે ને ભગવાનથી ડરે. એ કાલે સમય સમય ન આવે ને તો મૃત્યુને પણ બીક લાગે. સૂર્ય, ચંદ્ર, પવન, આ બધા વરસાદ, આ બધા ભગવાનથી ડરે. ભગવાન જેમ ઓર્ડર આપે એમ બધાને ચાલવું પડે. તો એ આપણા આયુષ્યની અંદર વૃદ્ધિ થાય. આપણને એવું થાય કે બ્રાહ્મણો આશીર્વાદ આપે અને આપણા આયુષ્યની અંદર એક વર્ષ બે વર્ષ એ રીતે વૃદ્ધિ થાય, એવું ન થાય. પણ બ્રાહ્મણો મંત્ર બોલે અને મંત્રોની અંદર વાઇબ્રેશન હોય. સંસ્કૃતના વર્ડ્સની અંદર સૌથી જાજુ વાઇબ્રેશન હોય. યમ સહ કુટુંબિને મહાજનાન નમસ્કુર્વાણાય આશીર્વચન અપેક્ષમાણાય મયા ક્રિયમાણસ્ય શ્રીમદ ભાગવત મહાપુરાણસ્ય અંતર્ગત પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધિમ આયુષ્ય શ્રીઃ રસ્વિતિ ભવંતો બ્રુવંતુ. હાથ જોડી રાખીએ. અસ્તુ પુણ્યાઃ મસ્તુ પુણ્યાઃ મસ્તુ પુણ્યાઃ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણ. કર્મ વૃદ્ધ્યતામ કર્મ વૃદ્ધ્યતામ કર્મ વૃદ્ધ્યતામ. આયુષ્મતે સ્વસ્તિ આયુષ્મતે સ્વસ્તિ આયુષ્મતે સ્વસ્તિ. અસ્તુ શ્રીઃ અસ્તુ શ્રીઃ અસ્તુ શ્રીઃ. શ્રેષ્ઠતે લક્ષ્મીશ્ચ પત્ન્યા બહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસ્મિનો વ્યાતમ વિષણન્યખાણ મુમ્મૈખાણ સર્વલોકમ મયખાણ. જલની આચમની પકડી રાખીએ. અનેન કૃતપૂજનેન કૃતપુણ્યાઃ ભાજનેન ભગવાન શ્રી પ્રજાપતિ પ્રિયંતામ નમઃ. ચાર વાર જલ પધરાવો. તત્સદ બ્રહ્માર્પણમસ્તુ. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. શ્રીમન્નારાયણ કૃપા પ્રસાદાચ્ચ સર્વવિધ પરિપૂર્ણ સ્વસ્તુરે પરિપૂર્ણ. બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજની, શ્રી ઉમિયા માતની, શ્રી મહાકાલી માતની, સુરાપુરા દાદાની, શ્રી બાલકૃષ્ણ લાલ કી, શ્રી ભાગવત ભગવાન કી જય, શ્રી દ્વારિકાધીશની, શ્રી સોમનાથ મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. ભગવાનને નમસ્કાર કરી આપણે.
છેડા છેડે આપી દો ભાઈ. પછી આપણે પૂજા કરવાનું રહેશે. હો, વાંસની સોટી ક્યાં છે? આપણે વાંસની સોટીને એમની પૂજા કરી લઈએ. રૂમમાંથી હજી આવી નથી.
બાપુજી યાદ ન આવ્યું ને કે અહીં ત્યાં જ સવારે આપણે બાપુજી.